નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 20 સપ્ટેમ્બર 2025 ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની હરાજી અત્યારે શેડ નંબર 7 ઉપર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, લૂઝમાં ત્રણ જેટલા પાલ આવેલા છે અને મગફળીની હરાજી અત્યારે શેડ નંબર 7 ઉપર ચાલે ને હરાજીમાં જાય અને જાણીએ આજના નવી મગફળી તથા જૂની મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
850, 850, 52, 54, 56, 58, 62, 73, 68, 868. હવે જાઓ, કોણ બોલવું હવે? 768માં લખો.
ભાઈ, 39 નંબર નવી મગફળી 868 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કડવાળી અને હવાવાળી મગફળી છે ભાઈ. 868 રૂપિયા ભાવ 39 નંબર મગફળીના આજના. આ ઢગલો ભાઈ લૂઝનો.
32, 38, 40, 38, 838, 38, હે ભાઈ, 40, 41, 42, 43, 44, 45, 48, 50, 52, 53, 56, 60, 61, 62, 63, 5, 8, 10, 11, 9, 70, 68.
જોવે જોવે સારું.
768. બોલવું તારે હવે 68.
બટુભાઈ, હાલો સારું.
70, 72, 73, 74, 75, 73, જવા દો.
એટલે સારું અભિષેક.
73, 73, 73માં લખો રાહુલ.
ભાઈ, 39 નંબર મગફળી એ પલળેલી અને વજનમાં પણ હળવી છે. 764 રૂપિયા ભાવ થયો. જોઈ લો ક્વોલિટી, 764 રૂપિયા ભાવ આ 39 નંબરના આજના. આ ઢગલી એ લૂઝની.
52, 54, 56, 62, 60, 73, 68, 70, 72, 73, 70, 80, 90, 91, 92, 3, 4, 95, 96, 97, 98, 9, 800, 2, 3, 4, 5, 2, 802, 8 2 3, 4, 5, 6, 7, 8, 10, 12, 14, 18, 20, 22, 23, 24, 30, 32, 34, 40, 838માં અભિષેક.
ભાઈ, 838 રૂપિયા ભાવ થયો 39 નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વરસાદમાં પલળેલો માલ હે અને કડવાળો પણ હે અને હવા પણ છે. 838 રૂપિયા ભાવ 39 નંબર મગફળીના ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં ભાઈ નબળો માલ હે થોડો. આ ઢગલો હે લૂઝનો.
80, 875 લખો ભાઈ વિશ્રામ.
ભાઈ, આ મગફળીનો ભાવ 875 રૂપિયા થયો. જૂની એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે. 875 રૂપિયા ભાવ જૂની મગફળીના. એટલે બીબડ હે ભાઈ, 875 ભાવ. દાણે સારી છે પણ જો.
800 ને
ભાઈ, આ જૂની મગફળી છે ભાઈ, 940 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે, દાણે પણ. 940 રૂપિયા ભાવ જૂની મગફળીના. આ જો એના દાણા.